ભુજના હમીરસર તળાવની વચ્ચે આવેલ રાજેન્દ્ર બાગ નવીન સંસ્કાર માંગે છે. શહેરની વચ્ચે આવેલ આ બગીચો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. શહેરના હૃદય સમા હમીરસર તળાવની વચ્ચે આવેલું ઐતિહાસિક રાજેન્દ્ર બાગ હાલ અસુવિધાઓનો ભોગ બન્યું છે. કચ્છની સાંસ્કૃતિક ધરોહર ગણાતું આ બાગ આજે બગીચા કરતાં વધુ જંગલ જેવું ભાસે છે, જ્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. થોડા વર્ષો પહેલા આ બગીચો પરિવારો, બાળકો અને વોકર્સ માટે આનંદનું સ્થળ હતું, પરંતુ હાલ અહીં જંગલી ઝાડ, બાવળીઓ અને ગંદકીને કારણે એકદમ સુમસાન બની ગયું છે, જેને ફક્ત અસામાજિક તત્વો ફાયદાઓ રહ્યા છે. આ બગીચો ધીમે ધીમે દેશી દારૂના અડ્ડા તરીકે પણ ઓળખવા લાગશે જો ધ્યાન આપવામાં નહીં આવે. સાંજ પડે ને અહીં લવર મુછિયા અને અસામાજિક તત્વો બિનધાસ્ત રીતે ઊભા હોય છે. નશેડીઓ અહીં દારૂ પીને દેશી દારૂની ખાલી કોથળીઓ ફેંકી દેતા હોય છે, જે અહીં પડેલી જોવા મળે છે. શહેરના મધ્યમાં આવેલ એવા મહત્વના ઐતિહાસિક બગીચાનું અવ્યવસ્થિત રૂપ શહેરની શોભાને ધૂંધળું કરે છે. નગરપાલિકા દ્વારા તાત્કાલિક નવીનીકરણ અભિયાન હાથ ધરવું જરૂરી બની ગયું છે. જો યોગ્ય સંચાલન ન કરી શકાય તો આ સ્થળને કોઈ ખાનગી પાર્ટીને ભાડે આપી તેનું સંચાલન અને દેખરેખ કરાવવી જોઈએ. રાજેન્દ્ર બાગની સફાઈ, લાઇટિંગ અને સીસીટીવી સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવી એક ફેમિલી ફ્રેન્ડલી સ્પેસ બનાવવામાં આવે તો ફરી એકવાર આ બગીચો ભુજવાસીઓનું ગૌરવ બની શકે. અથવા તો અહીં કોઈ પાર્ટીને આપી રેસ્ટોરન્ટ ખોલી શકાય, જેથી તળાવ વચ્ચે બ્રેકફાસ્ટ, ડિનર અને લંચના આનંદ સહેલાણીઓ માણી શકે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.